એટલે એમ કહેવાય કે દિવસે ને દિવસે છે તે બાયોડીઝલ માફિયાઓ છે તે રાજ કરતા જોવા મળી રહ્યા છે.
મારે તો મીઠી નજર હેઠળ ચાલી રહ્યો છે આ બાયોડીઝલનો કારોબાર.
હપ્તા દઈ દઈ અને બાયોડીઝલના પંપ છે તે ફરી સક્રિય કરી રહ્યા છે. આ બાયોડીઝલનો કાળોબાર કરનાર આ વ્યક્તિ કોણ? તંત્રની મીઠી નજર હેઠળ છે આ ધંધો છે તે ફરી સક્રિય બન્યો છે.
મોટો રાજકારણમાં ઘૂસ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે.
બાયોડીઝલ માફિયા એવું કહી રહ્યા છે કે અમારું કોઈ વાળ વાકો કરી શકે છે. નમસ્કાર, ગુજરાતના સત્યનાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે બાયોડીઝલ માફિયાઓની. એટલે એમ કહેવાય કે દિવસે ને દિવસે છે તે બાયોડીઝલ માફિયાઓ છે તે રાજ કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે જેતપુરના ધોરાજી વિસ્તારમાં બાયોડીઝલ માફિયાઓ છે તે ફરી સક્રિય બન્યા છે. અનેક બાયોડીઝલ માફિયાઓ છે તે પોતાના હપ્તા રાજને લઈ અને હપ્તા દઈ દઈ અને બાયોડીઝલના પંપ છે તે ફરી સક્રિય કરી રહ્યા છે.
તો વાત કરીએ ધોરાજીની, તો ધોરાજીના ભૂતવડના પાટીએ ધોરાજી તાલુકા વિસ્તારની અંદર બાયોડીઝલના પંપ તે ધમધમી રહ્યા છે અને જ્યાં જોવો ત્યાં બાયોડીઝલમાં ગાડીઓની છે લાઈન લાગેલી છે તે જોવા મળી રહી છે.
પોતાના ગાડીમાં બનાવેલો આ બાયોડીઝલનો પંપ ચોરી છુપીથી ધંધો કરતો આ બાયોડીઝલનો કાળોબાર કરનાર આ વ્યક્તિ કોણ?
મહત્વની તો વાત એ છે વિશ્વાસ, એ બાયોડીઝલનો ધંધો તો કરે છે પણ સાથોસાથ એ કહે છે કે મામલેદારને પણ પૈસા આપું છું, પોલીસને પૈસા આપું છું, મારે તો મીઠી નજર હેઠળ ચાલી રહ્યો છે આ બાયોડીઝલનો કારોબાર.
તમામ અધિકારીઓને હપ્તા આપવા છતાં આ તંત્ર છે તે ઘોર નિંદ્રામાં હોય અને બાયોડીઝલને લઈ અને તંત્ર છે તે ભૂગર્ભમાં ઉતરી ગયું હોય તેવા પ્રશ્નો છે તે ઉદ્ભવે છે.
મહત્વની વાત એ છે, થોડાક દિવસો પહેલા ચોટીલાની એક હોટલની અંદર બાયોડીઝલનો કારોબાર હાલતો હતો, ત્યારના મામલતદાર દ્વારા છે તે રેડ પાડવામાં આવી હતી, તેનો જથ્થો જે સીઝ કરવામાં આવ્યો હતો. પણ શું આ જથ્થો સીઝ કરવામાં આવશે કે નહીં એ પણ એક મોટો પ્રશ્ન છે.
ક્યાં ગયા કલેક્ટર તંત્ર, ક્યાં ગયા પોલીસ અધિકારીઓ અને ક્યાં ગયા મામલતદાર તંત્ર? તો હવે સવાલ એટલા માટે ઉઠે છે કે આ બધા તંત્રની મીઠી નજર હેઠળ છે આ ધંધો છે તે ફરી સક્રિય બન્યો છે અને ડીઝલ માફિયાઓ છે તે એવું કહી રહ્યા છે અમે કલેક્ટર તંત્રને અમે હપ્તા આપી છીએ,
પોલીસને પૈસા આપી છે, એસઓજીને પૈસા આપી છે,
એસઓજીને પણ આપી છે, કલેક્ટર તંત્ર છે, સભી બધા જ તંત્રને છે અમે તો પૈસા આપી છીએ અને અમારો છે તે બાયોડીઝલનો ધંધો છે તે ધમધોકાર કરી રહ્યો છે. એટલે બાયોડીઝલ માફિયા એવું કહી રહ્યા છે કે અમારું કોઈ વાળ વાકો કરી શકે તેમ નથી.
એટલે ક્યાંક ને ક્યાંક વિશ્વાસ આ લાગી રહ્યો છે કે આ કોઈ રાજકારણ, મોટો રાજકારણમાં ઘૂસ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે, તો જ આ ધંધો ચાલે.
ક્યાં મોટા ગજાના નેતા છે તેમના છે આ ચાર હાથ, ચાર હાથ છે તો ક્યાં અધિકારીના છે પણ આમાં ચાર હાથ. તો હવે જોવાનું એ રહ્યું કે આ બાયોડીઝલ માફિયાઓ છે તે ભૂગર્ભમાં ઉતરશે કે હવે તે મોટા ગજાના નેતાના હાથ ઉપર આ ધંધો છે તે ફરીથી ધમધમાવા માંડશે. હવે વધુ અંકમાં જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news, ગુજરાતનો સત્યનાદ. નમસ્કાર.